શહેરમાં મેટ્રો પ્રોજેક્ટને કારણે સર્જાતા ટ્રાફિકને હળવું કરવા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા મેટ્રો પ્રોજેક્ટ એજન્સી સાથે વિઝિટ કરવામાં આવી હતી. મેટ્રો પ્રોજેક્ટને કારણે લોકોમાં હાલાકી વધી છે. મેટ્રો પ્રોજેક્ટને લઈને શહેરીજનો પરેશાન છે. બીજી બાજુ ટ્રાફિકની સમસ્યા ઉકેલવા માટે ટ્રાફિક તંત્ર સજ્જ થયું છે. અધિકારીઓ પાસે મેટ્રો પ્રોજેક્ટમાં હાલની પરિસ્થિતિને લઈને અનેક ચર્ચાઓ કરવામાં આવી રહી છે. હાલમાં સુરત શહેર જાણે મુંબઈ શહેરની જેમ ટ્રાફિક જામ, અકસ્માતોને લઈને ઓળખાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. બીજી બાજુ શહેરીજનો માટે તૈયાર થઈ રહેલી સુવિધા એટલે કે મેટ્રોની ચાલતી કામગીરીથી શહેરીજનો ભારે હેરાન થઈ રહ્યા છે. ઠેર ઠેર બેરિકેડ્સને કારણે લોકોએ હાલાકી ભોગવવી પડી રહી હોવાનું પણ બૂમ પડી રહી છે. આખરે શહેરીજનોની ફરિયાદ અને મોટા વાહનોને પડતી તકલીફને ધ્યાને રાખીને સુરત ટ્રાફિક પોલીસે કમર કસી છે. શહેરમાં મેટ્રો પ્રોજેક્ટને કારણે સર્જાતા ટ્રાફિકને હળવો કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. સુરત શહેર ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે કે ડ્રોન કેમેરાના મદદથી શહેરમાં ટ્રાફિક અંગે નિરીક્ષણ કરાયું છે. પ્રી મોન્સૂન કામગીરીમાં સુરતીઓને ટ્રાફિક ન નડે તે માટે કામગીરી કરવામાં આવી રહી છે. મેટ્રો પ્રોજેક્ટ અને એજન્સીઓના અધિકારીઓ સાથે સંકલન કરી ટ્રાફિક પોલીસ દ્વારા વિઝિટ કરવામાં આવી હતી.
પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવે?
આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના આદેશ અનુસાર સુરત શહેરમાં જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, એ મેટ્રોની કામગીરીને લઈને અને સાથે સાથે આવનારા જે મોન્સૂન છે એના પ્લાનના ભાગરૂપે શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઓછામાં ઓછી રહે અને સાથે સાથે લોકોને પણ અગવડતા ન પડે તે માટે સુરત શહેર ટ્રાફિક શાખા અને મેટ્રોના અધિકારીઓ અને એજન્સીઓ સાથે એક સંયુક્ત વિઝિટ રાખવામાં આવેલી છે. જેમાં આજે મુખ્યત્વે અમારો જે રોડ છે એ અઠવા ગેટથી લઈ અને કમેલા દરવાજા સુધીનો રહેશે, જેમાં મોટાભાગની બે લેન છે મેટ્રોના બેરિકેડિંગના લીધે સાંકડી થઈ ગયેલી છે અને ક્યાંક ને ક્યાંક બોટલનેક બનવાના કારણે ટ્રાફિકની સમસ્યા થતી હોય છે. તો આવી ટ્રાફિકની સમસ્યા આવનારા મોન્સૂનમાં વધારે વિકટ ન બને અને સાથે સાથે ટ્રાફિક જામની સમસ્યામાંથી છુટકારો પણ મળી શકે અને ઓછી થાય તેના ભાગરૂપે આ મુલાકાત રાખવામાં આવેલી છે. જેમાં અત્યારે અમે નિરીક્ષણ કરી રહ્યા છે કે જે બેરિકેડિંગ્સ રોડ ઉપર જ્યાં અંદરની સાઈડ કરી શકાતા હોય તેવા મેટ્રોના બેરિકેડિંગ અંદરની સાઈડ કરવા, જેથી ચોમાસાના લીધે જ્યારે પણ કોઈ પણ વોટર લોગિંગ થાય તો એવા રસ્તા ઉપર સરળતાથી ટ્રાફિક નિયમન થઈ શકે અને ટ્રાફિક પણ સરળતાથી ફ્લો થાય તેવા પ્રયત્નો હાલમાં હાથ ધરવામાં આવી રહેલા છે. અને વિશેષમાં આજે સોળ ડબલ ઝીરો વાગે જેસીપી સાહેબના અધ્યક્ષસ્થાન નીચે સમગ્ર મેટ્રોના તમામ એજન્સીઓ અને કોરિડોરના અધિકારીઓ સાથે એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં શહેરમાં જેટલા પણ મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે એમાં જે જગ્યાએ બેરિકેડિંગ અંદરની સાઈડ કરીને વાહન વ્યવહાર સ્મૂધ કરી શકાય એવા પ્રયત્નો હાલ હાથ ધરવામાં આવી રહ્યા છે.